દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે ખાનગી શાળાના બેદરકારીના આક્ષેપ સાથે મામાએ પોતાની દીકરીનું પણ LC નીકાળ્યું. આ તારીખ 25/9/2025 ગુરુવારના રોજ બપોરે 2:30 મૃતક વિદ્યાર્થીના મામાએ માહિતી આપી હતી, જેમાં દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે ખાનગી શાળા ચાલી રહી હતી, જે શાળાની અંદર એક જ કુટુંબને બે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતી હતી, જેમાં એક વિદ્યાર્થીનું મોત મામલે મૃતકના મામાએ પોતાની બાળકીને પણ પોતાના ઘરે લઈ ગયા હતા. મૃતક વિદ્યાર્થીની તબિયત ખરાબ થતાં જે શાળાની બેદરકારી હોવાનો આક્ષેપ કરી અને તેના મોતનો જિમ્મેદાર શાળાને ઠેરવ્યો હતો, જેને લઈને ધોરણ 7માં અભ્યાસ કરતી વિદ્યાર્થીને પણ વાલી પોતાની ઘરે લઈ જાય અને LC નીકાળવાની વાત કરી હતી.
બોલો કાકા.
હા, મારી વાણી અહીં ભણતી હતી, મારી છોકરી પણ ભણતી હતી. મારા વાણીના આવું ખોટું કઈ રીતે એક્સપાયર થઈ ગઈ, એમાં કાંઈ ખબર નથી પડતી કે કોઈ બીમાર છે કે હાજી છે. કોઈ હારકા જવાબ કોઈ હાલતા નથી. અને મેં દવાખાનામાં એ જોયું છે, હું જાણું છું. એટલે મારી છોકરીનું આજે લઈને નીકળી ગયો છું, અહીં નથી ભણાવી.
તો તમારી છોકરી કઈ ક્લાસમાં હતી?
આ સાતમા ધોરણમાં ભણે છે.
કયા ગામના છો તમે?
હું જાલદડા.
એટલે તમે આ સ્કૂલમાંથી LC જ કઢાવી નાખી?
LC હમણાં નથી કઢાઈ, બીજી વાર પાછો આવીને કઢાઈ લીધી.
તો એનું કારણ શું?
એનું કારણ એમ છે કે જ્યાં એક્સપોર્ટ થઈ ગઈ હતી એ મારી ભાણી હતી. તે એ આ જ રસ્તો થવાનો ને બીજી વારે.
તો તમે તમારી છોકરીને લઈ જઈ રહ્યા છો?
હા, લઈ જવાનો.
શું નામ તમારું?
મગન કાળુ બામણિયા.